કારેલીબાગ વિસ્તારમાં આવેલી બુદ્ધદેવ કોલોની વડીલ વિહાર વાટિકાને તેના હેતુથી વિપરીત કમર્શિયલ ફંક્શનો માટે ભાડે આપવામાં આવતું હોવાની રજૂઆત સાથે કેટલાક લોકો કોર્પોરેશન પહોંચ્યા હતા. તેમણે કોર્પોરેશનના સત્તાધીશોને રજૂઆત કરી હતી કે વર્ષો પહેલા વડોદરા મહાનગરપાલિકાએ દિવ્યાંગો માટે આ જગ્યા ફાળવી હતી, જેની ઉપર વડીલ વિહાર વાટિકા બનાવી દેવામાં આવ્યું હતું અને હવે એનો ઉપયોગ કમર્શિયલ પર્પઝ માટે થઈ રહ્યો છે. બુદ્ધદેવ કોલોનીના રહીશોએ જણાવ્યું હતું કે વડીલ વિહાર વાટિકાને બર્થડે પાર્ટી, રિસેપ્શન અને બેસણા માટે ભાડે આપી દેવામાં આવે છે. હકીકતમાં આ જગ્યા દિવ્યાંગો માટેની છે, પણ તેનો સાચો હેતુ પાર નથી પડી રહ્યો. વાત એવી છે કે વડીલ વાટિકા જે જગ્યાએ છે ત્યાં આસપાસમાં રહેણાંક વિસ્તાર છે. વડીલ વાટિકામાં યોજાતા ફંક્શનોને લીધે આસપાસના રહીશો પરેશાન થઈ ચૂક્યા છે, એટલે વડોદરા કોર્પોરેશન વડીલ વાટિકાની જમીન ખાલી કરાવે.
ઓકે. અમે એવું કહેવા માંગીએ છીએ કે એ લોકો વડીલ વિહારમાં એ પ્રસંગ કરે પણ હદની બહાર ના કરે, અઠવાડિયામાં મહિનામાં 2 વખત કરે ચાલે. અમે એવું નથી કહેતા કે એ લોકો નીકળી જાય, પણ એ લોકો અમારા કોઈ બી પ્રસંગ હોય ને તો એવું કહે છે અવાજ ધીરો કરો, એવું કરે છે. પણ અમારા છોકરા રમતા હોય ને એ પણ એમને નથી ગમતું. અને એ લોકો આ 50 વર્ષ પહેલાં એ લોકો ત્યાં આગળ પત્તા રમતા હતા જે જૂના જમાનાના લોકોએ, ત્યારે આ જગ્યા પર એમનું વડીલ વિહાર બાંધ્યું. એનો પણ વાંધો નથી અમને, પણ અમે એવું કહીએ છીએ કે એ લોકો પણ રહે અને પ્રસંગ કરે એમના હિસાબે કરે. લંગડા લુલાની જગ્યા છે કે એ લોકોને પણ રહેવા દે ને એ લોકોને પણ ખાવાનું આપે. આ લોકો ખાલી એમની પાર્ટી કરે છે, એ લોકોને એ રીતે કરે છે. અને પેલા અપંગ લોકોને કાઢી નાખે છે, એ લોકોને ખાવાનું પીવાનું બી નથી આપતા. એટલે એ લોકો એમનો પ્રસંગ કરે એમાં અમને કોઈ વાંધો નથી. એટલે બર્થડે કરે, કોઈની શાદીની સાલગીરા હોય, કોઈ દિવસ ગરબા હોય, પછી એન્જોય કરે, રાંધે કરે, બધા જ, એટલે બધા જ પાર્ટીઓ થાય. એનઆરઆઈ લોકોને ભાડે આપે, લગ્ન પ્રસંગો કરાવે, ભાડે આપે. એટલે અમારા જેવા જ નથી આપતા, અમારાથી 5,000થી 10,000 રૂપિયાની માંગણી કરે છે. હવે અમે કોર્પોરેશન, અમે સ્લમ ઉદ્યોગમાં રહેનારા સ્લમવાળા, અમારી પાસે એટલા બધા રૂપિયા માંગે એક એક પ્રસંગના, તો અમે બધા એટલા બધા રૂપિયા કેવી રીતે આપીએ?
વડીલ છે, કારેલીબાગ બુદ્ધદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સમાં રહીએ છીએ. ત્યાં વડીલ વિહાર આવેલું છે. તો એ અપંગોનું છે, પણ છે ને ડોહાએ હજમ કરી લીધું છે અને અપંગો કોઈ રહેતું નહીં, ખાલી એક જ અપંગ રહે છે. અને 15 દિવસથી હમણાં લગભગ છે ને બહુ ખતરનાક એ જ વાડી બનાવી દીધી છે. પ્રસંગ અને પ્રસંગ જ ચાલે છે અને સ્પીકર, લાઉડ સ્પીકર અને એ બધું એટલું જોરથી વગાડે છે ને કે આજુબાજુ રહીશો એટલે હેરાન થઈએ છીએ ને અમે લોકો, એની કોઈ હદ જ નહીં. સ્પીકરો વગાડે, નાના છોકરાઓ ભણતા હોય એ બી ભણવામાં બી ધ્યાન નહીં આવતું. હવે એવું બધું રજૂઆત લઈને અમે આવ્યા છે. આ બધું રજૂઆત છે અમારી જોડે, એ કમિશનર સાહેબને મળવા આવ્યા છે.
તમે આક્ષેપ કર્યો છે
એટલે જે અપંગોની જગ્યા હતી ને એ ડોહાઓ હવે રાજ કરે છે. તઈ વડીલ વિહાર બનાવી દીધું છે. અપંગો એક જ રાખે છે અને અપંગ એક જ છે, એને નહીં જમવાનું હાલતા, નહીં કશું હાલતા.
આ વાડી શેના માટેની?
આ વાડી અપંગો માટેની છે, ડોહા માટે.
ને હવે તેના પર શું થાય છે?
પ્રસંગો થાય, વાડી બનાવી દીધી છે.
હવે તમે રજૂઆત શું કરો?
રજૂઆત આ જે મુદ્દા લઈને આ છે બધી રજૂઆત કરીશું અમે.
દબાણની પણ રજૂઆત કરો.
દબાણ બી બધું બહુ વધારી દીધું છે, નવું બનાવી દીધું છે.
વાડીની ગેરકાયદેસર પ્રવૃત્તિ.
હા, કરે છે. પાર્કિંગનું બી જેવી તેવી પાર્કિંગ કરે છે.